જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, દરેક ગુરુમુખી બની બેઠેલા માણસો એવું કહે છે કે ગુરુમંત્ર કોઈને કહેવાય નહીં, ગુરૂમંત્ર કહેવાથી નરકમાં જવાય છે, પાપ લાગે છે. આપણે પૂછીએ કે આવું તમને કોને કીધું? તો કે અમારા ગુરુએ કીધું કે આ ગુરુમંત્ર જે આપું છું કોઈને કહેવો નહીં. શિષ્ય પૂછે કહીએ તો શું થાય ગુરુદેવ? તો કે એ ગુરુની અવહેલના થઈ, ગુરુનું અપમાન થયું. હવે દેહધારી ગુરુએ કીધું કે આ મંત્ર કોઈને કહેવો નહીં, કહીએ તો ગુરુનું અપમાન થાય, તો દેહધારીને ગુરુનું અપમાન થાય. તો એ દેહધારી ગુરુ જે છે એ માન અપમાનને લઈને બેઠા છે. તો દેહધારી ગુરુ શેના આધારે બોલ્યા? શરીરને આધારે. બોલનારું કોણ છે? એ સ્વયં આત્મા છે. આત્મામાંથી સુરતા, સુરતામાંથી સંકલ્પ વિકલ્પ, અવચેતનમાં સંકલ્પ વિકલ્પ થયા, ત્યાંથી ચેતન મન પાસે આવ્યું, ચેતન મન હોઠ કંઠ જીભનો સહારો લઈને બોલ્યું. તો બોલનારો કોણ છે? બોલનારો આત્મા છે, એ જ ગુરુ છે, એ શબ્દ જ ગુરુ છે. તો એ શબ્દ ગુરુ છે, એની સેવા કરવાની છે. એ શબ્દ ગુરુ જે છે સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં હાલી રહ્યો છે, એ બોલવામાં આવતો જ નથી. તમે બોલીને કહેશો કેમ? તો શું શબ્દ ગુરુનું અપમાન થાય? ગુરુને માન અપમાનની પડી છે, શબ્દ ગુરુ નહીં, આત્મ ગુરુ નહીં, પરમાત્મ ગુરુ નહીં માન અપમાનની પડી છે. ગુરુ મંત્ર જે છે એ તારવાનું કામ કરતો હોય, મુક્તિ મોક્ષ આપવાનું કામ કરતો હોય. તો જેનું કામ તારવાનું છે એ મારવાનું કામ કરી શકે? જેની અંદર ગુણ જ તારવાનું છે ભક્તોને, સાચી લગનથી સાચી ભક્તિથી એને જપે તો એનું કામ તારવાનું છે. ન જપે તો એ મારે તો નહીં જ, એનું ફળ એને ન પ્રાપ્ત થાય. જેવી રીતે પાણી પીએ આપણે, પાણીનો ગુણ છે આપણી તરસને શાંત કરે. પાણી પાસે દજાડવાનો ગુણ નથી અને અગ્નિ પાસે ઠંડક આપવાનો ગુણ નથી. જેની પાસે જે ગુણ હોય તે જ આપણને આપે, બરાબર? તો પછી ગુરુ મંત્રનો ગુણ તો તારવાનું જ છે, તો એ બીજાને કહી દેવાથી પાપ લાગે, નરકમાં જવાય. શું ગુરુ મંત્ર પણ હે એ આપણને ફસાવે છે, એ આપણને નુકસાની પહોંચાડે છે? કદાપી ન પહોંચાડે. પરંતુ આ ગુરુવા લોકો જે છે, ધંધો કરનારા જે છે, એને આવી એક ચાલાકી ઊભી કરી દીધી છે, જેથી કરીને અમારો ભેદ ખુલે નહીં, કે ગુરુમંત્ર કોઈને કહેવાય નહીં, અમારા ગુરુ પાસે આવો એટલે તમને મુક્તિનો માર્ગ બતાવે. કાંઈ મુક્તિનો માર્ગ ન બતાવે. એક મંત્ર દે તો એ મંત્રને જપવો આપણે પડે છે.
એ મુક્તિનો માર્ગ એને બતાવ્યો, પણ હાલવું તો આપણે પડે છે કે નહીં? ગુરુ કોઈ દિવસ દેહધારી ગુરુ મુક્તિ મોક્ષ અપાવી ન શકે. મુક્તિ મોક્ષ સુધી પહોંચવાનું માર્ગદર્શક એ કરી શકે, પણ ગુરુ સ્વયં તમને મુક્તિ અપાવી ન શકે. સ્વયં મુક્તિ અપાવનાર તો શબદ ગુરુ છે, અને શબદ ગુરુ જે છે એનું માન અપમાન કોઈ કરી શકે એવું નથી. આવું બોલી બોલીને લોકોને ભ્રમિત કરી દીધા છે, એક ભય અંદર પ્રવેશ કરાવી દીધો છે. એટલે બીકના માર્યા કોઈને કહે નહીં, અસલમાં કાંઈ નથી આવું. આ બધું નવટંકી નાટક છે, એનો ભેદ ખુલી ન જાય એટલા માટે. હું ઘણીવાર એક વાત કરું છું કે એક માજી હતા અને માજીને ત્રણ ચાર છોકરા હતા અને માજીની સેવા નહોતા કરતા. એટલે માજીએ એક પ્લાનિંગ બનાવ્યો, એક બજર ભરવાની આગળની જે પિત્તળની ડાબલી આવી, ડાબલીમાં થોડા કાંકરા લઈને રાતે બાર વાગે એટલે ખખડાવે. એક દિવસ એક વહુ સાંભળી ગઈ છોકરાની કે માજી કાંઈક ખખડાવે છે. એ વહુએ બીજી વહુને વાત કરી અને ત્રીજીને કરી, ચોથીને કરી, ત્રણ ચાર છોકરા હતા, બધાની વહુને ખબર પડી કે માજી રોજ રાત રાતે કાંઈક ખખડાવે. છોકરાની વહુએ પોતાના માજીના છોકરાઓને વાત કરી કે આપણા માજી કાંઈક રોજ રાતે ખખડાવે છે. તો કોઈકે કીધું કે માજીને પૂછો તો ખરા શું ખખડાવે છે. મેં એક વહુએ પૂછ્યું સવારમાં માજી ઉઠ્યા એટલે, માજી તમે રાતે શું ખખડાવતા હતા? એટલે માજીએ કીધું એમાં સોનાના સિક્કા છે, ડાબલીમાં હું ખખડાવતી હતી. એટલે છોકરાને થયું કે સોનાના સિક્કા, સોનાની તો બહુ કિંમત છે. એટલે કોઈએ કીધું, છોકરાઓ સુધી વાત પહોંચી, હવે એક વહુ બીજીને ત્રીજીને બધાને કહી દીધું. છોકરાને ખબર પડી ગઈ કે માજી પાસે સોનાના સિક્કા છે. તો છોકરાઓ કીધું કે માજીની સેવા કરો કે એના કરી કોકને બીજાને આપી દે ને ખબર નહીં પડે. પછી માજીને સેવા ચાકરી કરવા માંડ્યા બે પાંચ દિવસને પૂછ્યું કે માજી સોનાના સિક્કા ક્યાં છે? માજી કે એમ ન બતાવો, કે તો કે ડાબલી જ બતાવો. એ કે ડાબલી ન બતાવો, એ તો ભેદ છે મોટો, ભેદ ન કહું, કે સેવા કરો પછી તમને ભેદ કહીશ. એટલે પછી આમને માજીની સેવા ચાલુ કરી દીધી અને માજી એક ખૂણામાં જમીનમાં ખાડો ગાળીને ડાબલીને દાટી દેતા. આગળના જમાનામાં તો આવી રીતે જ બધું ધન દબાવતા. એક દિવસ માજી વૃદ્ધ થઈ ગયા અને માજીનું શરીર છૂટી ગયું. અંતિમ ક્રિયા કરીને બધી તમામ પ્રકારની ફટાફટ તો છોકરાને છોકરાને વહુ આવતા રહ્યા ઘરે માંડ્યા ડાબલી ગોતવા, એક પછી એક બધા જ્યાં ત્યાં ઘરના ખૂણામાં બુણામાં બધે ખોદવા માંડ્યા અને એક વહુના હાથમાં આવી ગઈ ડાબલી, મળી ગઈ કે ડાબલી મળી ગઈ. ઠેકડા માંડી મારવા એ વહુ, બીજી વહુ ઠેકડા માંડી મારવા, છોકરાએ ઠેકડા માંડ્યા મારવા, હોનાની ડાબલી મળી ગઈ, હોનાના સિક્કા ભરેલા. તો જેને ડાબલી મળી હતી વહુએ ખોલ્યું ને જોયું તો અંદર કાંકરા હતા. એટલે બધી વહુને છોકરાઓને કહે, પોતાના ઘરવાળાને કે ઠેકડા કાંઈ મારો માં, કાંઈ ડાબલીમાં હોનાના સિક્કા નથી, કાંકરા છે કે ખોટા હું ઠેકડા મારો.
તો એમ ડાબલીની અંદર કાંઈ ભેદ નહોતો, કાંકરા હતા. એમ ગુરુવા લોકો ધંધાવાળા જે છે એ ભેદ છે, ભેદ ભેદ છે, આવું કરી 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 આવું બોલી બોલી લોકોને ફસાવી રહ્યા છે. કોઈ પાસે કાંઈ ભેદ નથી, બધું ઢોંગ છે, પાખંડ છે, બધું આપણા શાસ્ત્રો પુરાણોમાં મંત્રો છે, વેદો છે, ધ્યાન છે, બધું ખુલ્લું જ છે. હું એ કહું છું કે નખથી માથા સુધી તમે ગમે ત્યાં ધ્યાન ધરો, એ શરીરનું ધ્યાન છે, એ દેહનું ધ્યાન છે, એ માયાનું ધ્યાન છે. આપણું કાયા રહે ને શરીર, કાયા એ જ માયા છે. નખથી દસમા દ્વાર સુધી ક્યાંય પણ તમે ધ્યાન ધરો એટલે કાયાનું ધ્યાન છે, માયાનું ધ્યાન છે. માયાનું ધ્યાન કરો એટલે તમે માયાના ધ્યાનમાં ફસાણા છો. શબ્દનું કોઈ રૂપ નથી, શબ્દની કાયા નથી, આત્માની કોઈ કાયા નથી, પરમાત્માની કોઈ કાયા નથી. આ બધું નાટક છે. હું ઘણીવાર કહું છું કે કોઈ પણ વ્યક્તિ દારૂ વેચતો હોય અને કોઈ નવો વ્યક્તિને આ દારૂ લેવા જાય એટલે એને કહે કે ભાઈ આ વાત કોઈને કહેતો નહીં, હું તને દારૂ આપું છું. એટલે ઓલો પૂછે કે ભાઈ કઈ તો થાય શું, ભાઈ રેડ પડે પોલીસની પકડાય જાય ને અમારો ધંધો થઈ જાય બંધ, ધંધો થઈ જાય ખુલ્લો. એમ આ કહેવાની ના પાડે. જો બીજાને કહી દઈએ તો એની પોલ પકડાઈ જાય, ખબર પડી જાય અને ન્યા ગ્રાહકો નવા નવા આવતા બંધ થઈ જાય. બરાબર? એટલા માટે હું કહું છું કે ભાઈ મારે તો દૂધ વેચવું છે, ખુલ્લે આમ બોલું છું, પકડી લ્યો આ સોહમ શબ્દ, મુક્તિનો માર્ગ જ છે, સીધે સીધો જ. તમામ શાસ્ત્રો પુરાણો વેદોમાં ઋષિ મુનિઓ ટોટલ આના જ અજપ્પા કરીને ગયા છે અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. ખુલ્લી જ વાત છે. દારૂ વેચવું એને હંતાઈને વેચવો પડે, દૂધ વેચવું છે સરા જાહેર દુકાન ખોલી નાખે ને કોઈની બીક ન હોય. તો મિત્રો આવી રીતે છે. ઘણીવાર હું વાત કરું છું, આગળ સર્કસ આવતું, એમાં ઉપર બોર્ડ મારતા ઘોડો ગાય છે, ઘોડો ગાય છે, માઇકમાં બોલ્યા રાખે ઘોડો ગાય છે, એક રૂપિયો ટિકિટ, ઘોડો ગાય છે. એટલે માણસો એક રૂપિયાની ટિકિટ લઈને અંદર જોવા જાય, લાઈન લાગે ટિકિટ લેવાની, ભાઈ ઘોડો ગાય છે, માણસો નવાઈ લાગે. એક રૂપિયાની ટિકિટ લઈને અંદર જોવા જાય ત્યાં ઘોડો ને ગાય બાંધી હોય. ઓલા પૂછે કે આમાં ભાઈ ક્યાં ઘોડો ને ગાય છે? તો કે આ ઘોડો રહ્યો ને આ ગાય રહી. અરે કે ભાઈ આ ઘોડો ના ગાય આમ, અમે તો એવું સમજ્યા ઘોડો ગીત ગાતો હોય છે, ઘોડો તો ગાય છે એવું સમજ્યા. તો કે એ તો તમારી સમજણ છે ને, એમાં અમે શું કરી? તમે ફસા રૂપિયાની ટિકિટ લઈને આવ્યા, તમે ફસાણા, તમારે વિચારવું જોઈએ ને કે ભાઈ ઘોડો ગાય છે, તમને બુદ્ધિ નથી, ઘોડો કોઈ દી ગાય નહીં, ઘોડો ગાય ન શકે, ઘોડો તો હણ હણે, ઘોડો ગીત ન ગાઈ શકે. પણ તમે તમારી પાસે વિવેક નથી, બુદ્ધિ નથી, એટલે તમે તમારે એક રૂપિયામાં ફસાઈ ગયા.
એટલે ઓલો કે ચાલો ને એક રૂપિયા આમ શું આમ કરીને હાલતા થઈ જાય. બહાર નીકળે ને બહાર નીકળવા જાય ને તો અંદર બીજો બોર્ડ માર્યો હોય. બહાર જઈને જે આ કોઈ વાત કરે, જેના બે બાપ હશે ને એ જ બહાર જઈને વાત કરશે. એક બાપવાળો કોઈ દી બહાર જઈને વાત નહીં કરે. બે બાપ હશે એ બહાર જઈને વાત કરશે. ઓલો મનમાં વિચારે કે આપણે બહાર જઈને વાત કરશો તો આપણા બે બાપ થશે, આપણે નથી કહેવું કે ભલે બીજા ફસાતા. એટલે આવી બીક બતાવી હોય, બહાર જઈને કહેશો તો બે બાપ હશે. એટલે ઓલો કહે ને એક રૂપિયામાં શું? તો એ એવી રીતના ઘોડો ગાય છે એવો એક ભેદ બતાવી, એક માસ્ટર ચાવી મૂકી અને લોકોને ફસાવે. એ તો રૂપિયાની ટિકિટ રાખતો હતો. અત્યારે દસ દસ હજાર, લાખ લાખ રૂપિયો, પાંચ પાંચ હજાર આવા ગુરુ ધૂતે છે. આવું નવટંકી નાટક કરી કરીને પછી ગુરુમંત્ર કેવો નહીં, પાપ લાગે ને ફલાણું ઢીકણું, આ બધાય ધૂતવાના ધંધા છે. અને આમાં ફસાય કોણ? વિવેકહીન વ્યક્તિ, બુદ્ધિહીન વ્યક્તિ. એવાના જ આ ઢોંગી પાખંડી પૈસા લૂંટે. આપણે એક કહેવત છે ને, હે ગુજરાતીમાં કે પાવૈયાનો માલ મૂંડા ખાય. ઠગ પાવૈયા બિચારા માગી માગીને ભેગા કર્યા હોય એને એના માલ ઠગ આવે ને ઠગ ખાઈ જાય. પાપીનો માલ કીડી, પાપીનો માલ પલ્લે જાય, કીડી હણે ને તેતરા ખાય. કીડી થોડું થોડું કરીને ભેગા ખાય ને તેતર આવીને ખોદીને બધું ખાઈ જાય તલ. એના જેવું છે. એમ પાપની કમાઈ હોય, જો કે કીડી પાસે કોઈ પાપની કમાઈ નથી, તો દ્રષ્ટાંત છે, બરાબર? કે પાપની કમાઈ હોય, બહુ ભેગી થઈ ગઈ હોય એટલે હવે ઠગ મળી જાય. કારણ કે એને ઠગાઈ કરી કરીને ધોઈતું હોય, છલકપટ કરી કરીને ધોઈતું હોય, પાપની કમાઈ ભેગી કરી હોય એટલે ઠગ આવે, ધૂતીને લઈ જાય. ઢોંગી પાખંડી ગુરુ બધા ઠગ જ છે. ભોળા ચેલ્યું ચેલા ફસાવીને ઠગી રહ્યા છે અને ચેલ્યું ચેલા ઠગાઈ રહ્યા. પૈસા ભલે ને ઠગી જાય, એનો આત્મા સાથે ઠગાઈ કરી રહ્યા, ચોરાસીના ચક્કરમાં નાખી રહ્યા છે. તો આ બધાય પાપી જ છે. એ ચેલ્યું ચેલા વિવેકહીન છે, એની અંદર એ પાપ છે, એટલે એના આવા ગુરુ મળ્યા ઠગ. બાકી હાચાને હાચા ગુરુ મળે, ખોટાને ખોટા ગુરુ મળે. એમાં હાચા ખોટા ગુરુને ખોટા જ ચેલ્યું ચેલા મળે, એની જ બદનામી કરે, એની જ પથારી ફેરવી નાખે પછી. કારણ કે ગુરુ ઢોંગી પાખંડી, ચેલો ઢોંગી પાખંડી, આ ભાઈ હરખા આપણે બે હરખા પર ફસાઈ જાય. એક ભાઈ હતા, એનો ધંધો દૂધ વેચવાનો. નદીને સામે સામે કાંઠે બે ગામ હતા. એમાં એક ગામમાંથી બીજે ગામ એક ભાઈ દૂધ વેચવા જાય, એટલે નદીમાંથી પાણી નાખે દૂધની અંદર. નદીને કાંઠે એક ખજૂરીનું ઝાડ હતું. ખજૂરીના ઝાડમાંથી એક વાંદરો રોજ બેઠો હોય, જોવે કે અહીંયા પાણી મિક્સ કરે છે નદીમાં. પણ સામે ગામ જાય ને દૂધ બધાને ઘરે ઘરે લગવા ભરી દે. પછી એક દી અને હિસાબ આવ્યો, મહિનો થાય એટલે હિસાબમાં હિસાબ આવ્યો તો આગળ તો સિક્કા આપતા, બરાબર, રાણી સિક્કા જ આપતા ને આગળ તો. એવી રીતનું મહિને એકાદ સિક્કો આવતો હોય છે, એક બે જે કાંઈ આવતા હોય તે. આમ પછી એક થેલી હતી, થેલીમાં સિક્કા ભર્યા હતા અને મહિનાનો હિસાબ લઈને પાછા આવ્યા નદીને કાંઠે, પાણીની તરસ લાગીને પાણી પીવા બેઠા ને હાથ પગ ધોવું ગયા, પછી જાઓ એટલે એના દૂધનો જે વાસણો ને એ પૈસાની થેલીને એક બાજુ મૂકી. ઝાડ માથે જે વાંદરો બેઠો હતો ને એ છલાંગ મારીને થેલી ઉપાડીને ભાગી ગયો, ચડી ગયો ઝાડ માથે. હવે ખજૂરીના ઝાડ માથે કેવી રીતે ઓલો ચડી શકે? ખજૂરીના ઝાડમાં તો બધાએ જોયું હોય છે. એટલે વાંદરો ઓલો એના સામું જોવે ને વાંદરો એના સામું જોવે. એટલે વાંદરાએ શું કર્યું, નદીને કાંઠે ઊંડું પાણી હતું ને જ્યાં, એ બાજુ એક સિક્કાને ઘા કરી દે આ થેલીમાંથી સિક્કો કાઢે અને એક સિક્કો નાખી દે દૂધવાળાને ભાઈ તરફ. એક સિક્કો પાણીમાં નાખે ઊંડા પાણીમાં અને એક સિક્કો એના તરફ નાખે. એક સિક્કો પાણીમાં નાખે ઊંડામાં અને એક સિક્કો એના તરફ નાખે. થેલી ખાલી થઈ ગઈ. એને ભ્રમણા થઈ ગઈ, ઓહો અમે પાણી નાખ્યું છે એની જ આ અમને બદલો મળ્યો છે. પાણીના પાણીમાં ગયા, દૂધના દૂધમાં પાછા આવી ગયા. જેટલું પાણી નાખ્યું એટલા સિક્કા ઊંડા પાણીમાં નાખી દીધા, જેટલા સાચા દૂધના પૈસા હતા ઓરિજિનલ એટલા સિક્કા એની બાજુ નાખી દીધા હતા. એમ મિત્રો, પાણીનું પાણીમાં જાય ને દૂધનું દૂધીમાં દૂધમાં, પાણીના પાણીમાં, દૂધના દૂધમાં. છલકપટ કરીને કમાઈ કરશો એ છલકપટમાં જ જાય, ધૂતારા ઠગારા મળી જ જાય ભાઈ. ચોરનો ભાઈ ઘંટી ચોર મળી જ જાય અને ધૂતી જાય. તો એમ સાચી કમાઈ તમારી હકલાલની હશે એને ક્યાંય જવાનું નથી, અને જાય છે એ સમજી લેજો હકલાલની કમાઈ તમારી નથી. એટલે હકલાલની કમાઈ ખાજો, છલ કપટ ઠગાય એ ન કરાય. પરમાત્મા બધું જોવે છે. કર્મનો બદલો દરેકને ભરવો જ પડે છે. કાળ કોઈને મેલે ને પછી ભલે હોય ભગવાન ભીલે બાણ માર્યું જ્યારે કૃષ્ણ હતા બળવાન, ભગવાનોને પણ બદલો કર્મનો ભરવો પડ્યો. તો આપણે તો મનુષ્ય છે. આ માયા માટે આપણે અનેક પ્રકારનો પાપાચાર આદરતા હોય છે, બધું એક દિવસ ભરવું પડશે, બરાબર? એટલે ગુરુ મંત્રથી કાંઈ પાપ નથી લાગતું. અને ખોટી કમાઈ છે ખોટામાં જાહે, સાચી કમાઈ છે ક્યાંય જવાનું નથી, બરાબર? જેમ દૂધનું દૂધના દૂધમાં પાણીના પાણીમાં, ગુરુ મંત્રથી કાંઈ પાપ લાગતું નથી. દૂધના દૂધમાં પાણીના પાણીમાં એના જેવું છે. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.